ભરૂચ હોસ્ટેલ ગ્રાઉન્ડ પાસે આવેલ આરતી જ્વેલર્સની બાજુમાં જીબીની ડીપી પાસે જ કચરાના ઢગલામાં આગ ભભૂકી ઉઠી હતી. ઉકરડા સમાન બંને વિસ્તારમાં આજ બપોરના સુમારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ભરૂચ ફાયર વિભાગને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્વચ્છ ભારતની ગુલબાંગો વચ્ચે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડની બાજુમાં જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારમાં થર્મોકોલ વેસ્ટ, પ્લાસ્ટિકની ખાલી થેલી, ગામનો ઉકરડો અહીંયા ઠલવાતો હોવાના દ્રશ્યો સર્જી રહ્યા છે. આ ઉકરડા સમાન બંને વિસ્તારમાં આજ બપોરના સુમારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને અફરાતફરીનો માહોલ ઊભો થઈ ગયો હતો. જ્યારે આગ લાગવાની ઘટનાની જાણકારી ભરૂચ ફાયર વિભાગને થતાં ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. અહીં નોંધનીય બાબત એ છે કે ઉકરડા સમાન બનેલા રસ્તા પર જ જીબીની ડીપી આવેલી છે અને કચરામાં ભભૂકેલી આગ જીબીના ડીપી સુધી જઈ પહોંચી હતી. કચરામાં આગ લાગવાની જાણકારી જીબીને થતાં જીબીના કર્મીઓ પણ ઘટના સ્થળે જઈ પહોંચ્યા હતા અને લાઇન બંધ કરવાની તજવીજ હાથ ધરી હતી. સાથે એ પણ વાત ઉલ્લેખનીય છે કે જો આ આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હોત અને મોટી હોનારત સર્જાઈ હોત તો તેની માટે જવાબદાર કોણ, એ પ્રશ્ન પણ હવે લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. હાલ તો ઉકરડા સમાન બનેલા રસ્તા પર કચરાના ઢગલા ભરૂચ નગરપાલિકાના સ્વચ્છ ભારત સ્વચ્છ ભરૂચની પોલ ખોલી મૂકી દીધી છે.
મારું નામ વિનોદ સોની છે. આરતી જ્વેલર્સમાંથી ઓનર બોલું છું. આ દર વખતે આગની પ્રોબ્લેમ આવે છે. કમસે કમ 5થી 6 વાર આગ લાગી છે, પણ નગરપાલિકાવાળા જાગૃતિ નહીં થતા ને એટલો બધો કચરો છે, એટલું બધું ન્યુસન્સ થાય છે ને એટલું નોનવેજ લોકો નાખી જાય છે. તો આ વારંવાર અરજી આપવા છતાં, કલેક્ટરને અરજી આપ્યા છતાં પણ આ લોકોનો નિકાલ નથી થતો. ને ડીબીમાં આગ લાગ્યા પછી બી એનો બ્લાસ્ટ થશે એની જવાબદારી નગરપાલિકાવાળા ઉઠાવશે? ને જીબીવાળાને બી ફોન કર્યો, ફાયર બ્રિગેડને ફોન કર્યો, હજી સુધી એ લોકો આવ્યા નથી. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. તો હું નગરપાલિકાને કહેવા માંગુ છું કે જેટલું બને એટલું આનો નિકાલ કરે. આ બહુ જ ન્યુસન્સનો પ્રોબ્લેમ આવે છે. 20 મિનિટ પછી આ ફાયર બ્રિગેડવાળા આવ્યા છે અને એટલું બધું આગ લાગી ગઈ છે, તો દુકાનને બી અમારે જોખમ છે આ વસ્તુમાં.